લોકોને કામ નહીં મળતા હોવાની ફરિયાદ વચ્ચે મિકેનિકની વેલ્યુ દર્શાવતા એક કિસ્સો જહાંગીરપુરામાં બન્યો છે. પોતાને ત્યાં નોકરી કરતા મિકેનિકને ફરી પોતાની ગેરેજમાં લેવા માટે ઓનર તેના સાગરીત સાથે આવીને તેનું અપહરણ કરી ગયો હતો. આ હરકત જોકે ગેરેજ માલિક સામે મુસીબત બની ગઈ હતી. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર જહાંગીરપુરા શશાંક રોડ હાઉસની બાજુમાં રહેતો મુનાફ રાજુભાઈ પઠાણ તેના મિત્ર અને ઈંડાની લારી ચલાવતા રાજેશભાઈ મુનિયા સાથે છેલ્લા કેટલાક દિવસથી રહે છે અને તેની સાથે સાંજે ઈંડાની લારી ઉપર કામ કરે છે. દિવસ દરમિયાન તે પાલ ગ્રીન સિટી રોડ ઉપર એક ગેરેજમાં કામ કરે છે. આ ગેરેજ પહેલા ઉત્રાણ ગામ યોગીધારા સોસાયટીનો જયંતિભાઈ ભાણજીભાઈ બારૈયા ચલાવતો હતો. દિવાળી પહેલા જયંતિએ આ ગેરેજ બંધ કરી દેતા તેને ત્યાં કામ કરતા અન્ય મિકેનિકે અહીં ગેરેજ ચાલુ કરી હતી અને મુનાફને મિકેનિક તરીકે રાખી લીધો હતો. બુધવારે રાત્રે 1 વાગ્યાના અરસામાં જયંતિ બારૈયા તેના ત્રણ સાગરીતો સાથે કારમાં આવ્યો અને ફરી પોતાની ગેરેજમાં કામ કરવા માટે સમજાવવા આવેલા જયંતિ અને તેના સાગરીતોએ મુનાફને માર મારી કારમાં બેસાડી દીધો હતો. મિત્રને બચાવવા માટે દરમિયાનગીરી કરનાર રાજેશ મુનિયાને પણ અપહરણકારોએ ફટકાર્યો હતો. પોતાની સાથે છેલ્લા 15એક દિવસથી રહેવા આવેલા મિત્રનું અપહરણ કરી જવાતા રાજુભાઈએ ત્વરિત જહાંગીરપુરા પોલીસનો સંપર્ક સાધી સમગ્ર હકીકતથી વાકેફ કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પોલીસને પોતાના વિશે જાણ કરી દેવાય હોવાથી ગભરાયેલા જયંતિએ મુનાફને હીરાબાગ નજીક છોડી દીધો. સબ ઇન્સ્પેક્ટર BN Chaudhary વધુ તપાસ ચલાવી રહ્યા છે. Bureau report, Surat.